નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ-7, વિષય ગણિત, એમાં ચેપ્ટર 5માં આજે જોઈએ સ્વાધ્યાય 5.1. દાખલા નંબર 1ની રકમ જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો દરેક ખૂણાનો કોટિકોણ શોધવાનો છે. આપણે અગાઉ પ્રાથમિક સમજ મેળવી ચેપ્ટરની, તેમાં જોઈ ગયા કોટિકોણ એટલે કે જે બે ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 90 અંશ. અને એક ખૂણો આપ્યો હોય અને બીજો ખૂણો તેનો કોટિકોણ શોધવાનો હોય તો 90માંથી જે તે આપેલ ખૂણો બાદ કરીએ તો થશે 20 અંશનો કોટિકોણ. કઈ રીતે શોધાશે? 90 માઇનસ 20 એટલે કેટલા થશે? 70 અંશ. મળી ગયો જવાબ, 70 અંશ થશે. વિદ્યાર્થી મિત્રો, તમારી ટેક્સ્ટબુકમાં 20 અંશના ખૂણાની આકૃતિ પણ આપેલી છે. અહીંયા મેં ફક્ત 20 અંશ લખ્યા છે, તમને આકૃતિ સાથે આપેલું છે, તમે આકૃતિ પણ દોરી શકો છો. ત્યારબાદ જોઈએ 63નો કોટિકોણ. હવે 63નો કોટિકોણ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો એને પણ 90માંથી બાદ કરીએ, 90માંથી 63 બાદ કરીએ એટલે આપણને મળશે 27 અંશ. માટે 63નો કોટિકોણ થશે 27 અંશ. એ જ રીતે 57નો કોટિકોણ, 57નો કોટિકોણ એટલે 90માંથી 57 બાદ કરીએ, મળશે 33 અંશ. માટે આ રીતે કોઈ પણ ખૂણાના માપના આધારે તેના કોટિકોણનું માપ શોધી શકાય છે. 90માંથી જે તે ખૂણો બાદ કરો તો તેનો કોટિકોણ મળી જશે. એ જ રીતે જોઈએ દાખલા નંબર 2, દરેક ખૂણાના પૂરક કોણ શોધો. તો અહીંયા પૂરક કોણની માહિતી આપણે મેળવી હતી કે જે બે ખૂણાના માપનો સરવાળો કેટલો થશે? 180 અંશ. તો 105નો પૂરક કોણ બરાબર થશે 180 અંશ માઇનસ 105 અંશ એટલે કે મળશે 75 અંશ. એ જ રીતે 87નો પૂરક કોણ, તો એને પણ 180માંથી બાદ કરીએ, 180 માઇનસ 87 એટલે મળશે 93 ડિગ્રી. એના પછી એ જ રીતે 154, તો એમાં પણ વિદ્યાર્થી મિત્રો 180 અંશમાંથી 154 અંશ બાદ કરીએ તો કેટલા મળશે? 26 અંશ. આ રીતે જે તે ખૂણાનો પૂરક કોણ પણ શોધી શકાય છે. ત્યારબાદ જોઈએ દાખલા નંબર 3. કઈ જોડ કોટિકોણની અને કઈ જોડ પૂરક કોણની છે તે નક્કી કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આપણે બંને ખૂણાના માપ આપ્યા છે, એમનો સરવાળો કરીશું તો ખબર પડશે કે જો સરવાળો 180 અંશ થાય તો તે પૂરક કોણની જોડ છે અને સરવાળો 90 અંશ થાય તો તે બંને એકબીજાના કોટિકોણ છે તેમ કહીશું. અહીંયા 65 અંશ વત્તા 115 અંશ એટલે થશે 180 અંશ. માટે કેવા થશે આ? પૂરક કોણની જોડ, કારણ કે બંનેનો સરવાળો 180 થયો. એ જ રીતે 63 ને 27, તો બંનેનો સરવાળો કરીએ તો થશે 90 અંશ, માટે કોટી કોણ. એ જ રીતે 112 વત્તા 68, તો શું થશે? 180 અંશ, માટે પૂરક કોણની જોડ. એ જ રીતે 130 અંશ પ્લસ 50, તેનો સરવાળો થશે 180, માટે પૂરક કોણની જોડ. એ જ રીતે 45 વત્તા 45, 90 અંશનો અડધો ભાગ વિદ્યાર્થી મિત્રો, એટલે કે 45 અંશ, બંનેનો સરવાળો કરીએ તો 90 અંશ, એટલે કે કોટી કોણની જોડ. એ જ રીતે 80 વત્તા 10, તે પણ કેટલા થશે? 80 વત્તા 10 એટલે 90 અંશ, માટે કોટિકોણની જોડ. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર 4. એવો ખૂણો શોધો કે જે તેના કોટિકોણ જેટલો થાય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે ખૂણો શોધવાનો છે તેને એક્સ ધારી લઈએ. ધારો કે માંગેલ ખૂણો એટલે કે જે તેના કોટિકોણ જેટલો હોય તે એક્સ છે, એને ધારી લઈએ એક્સ છે. તો હવે કોટિકોણમાં આપણે જાણીએ છીએ કે બે ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 90 અંશ, એટલે કે એક્સ વત્તા એક્સ, ખૂણો તેના કોટિકોણ જેટલો જ, એટલે બંને સરખા હશે અને બંનેનો સરવાળો કેટલો થાય? 90 અંશ. તો આના આધારે આપણે એક્સ વત્તા એક્સ એટલે કે 2x is equals to 90. તો હવે અહીંયા ગુણાકારમાં 2 છે, સામે લઈ જઈએ તો 90 ભાગ્યા 2 એટલે એક્સ બરાબર મળશે 45 અંશ, માટે ખૂણાનું માપ મળ્યું 45 અંશ, જે તેના કોટિકોણ જેટલો જ હોય, એટલે કે 45 વત્તા 45 90 અંશ થાય. બંને એકબીજાના કોટિકોણ, 45 અને 45 બંને એકબીજાના કોટિકોણ અને બંનેના માપ સરખા. એ જ રીતે એવો ખૂણો શોધો કે તેના પૂરક કોણ જેટલો હોય. હવે તમને વિદ્યાર્થી મિત્રો આઈડિયા આવી ગયો હશે, પૂરક કોણ એટલે 180, એટલે એક્સ વત્તા એક્સ કેટલા કરીશું? 180, 2x 180, તો એક્સ બરાબર 90 અંશ મળશે. તો જોઈએ રીત સાથે દાખલો. ધારો કે માંગેલ ખૂણો બરાબર એક્સ અંશ, તો એક્સ પ્લસ એક્સ પૂરક કોણ છે એટલે સરવાળો 180, 2x is equals to 180, માટે એક્સ બરાબર 180ના છેદમાં 2, માટે એક્સ બરાબર કેટલો આવશે? 90 અંશ. એવો ખૂણો કે જે પૂરક કોણ જેટલો હોય તો જવાબ આવે 90 અંશ, અને કોટિકોણ જેટલો હોય એટલે કે 45, 45 વત્તા 45 90, અને એ જ રીતે 90 વત્તા 90 180 અંશ થશે. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર 6. આપેલી આકૃતિમાં ખૂણો 1 અને ખૂણો 2 એકબીજાના પૂરક કોણ છે. હવે વિદ્યાર્થી મિત્રો, પૂરક કોણ એટલે સરવાળો બંનેનો કેટલો થાય છે? 180. આખી સીધી રેખા મળે છે એટલે આપણે કહી શકીએ કે સરવાળો કેટલો થાય છે? 180 અંશ. અને અહીંયા આપેલું જ છે કે એકબીજાના પૂરક કોણ છે. એક ખૂણા એકને ઘટાડવામાં આવે તો ખૂણા બેમાં કયો ફેરફાર કરવો જોઈએ જેથી તે બંને પૂરક કોણ જ રહે? એકને ઘટાડીએ એટલે કે ખૂણા એકનું જે માપ છે તેને ઘટાડવામાં આવે એટલે કે ઓછું કરવામાં આવે. જેમ જેમ ખૂણો એક ઘટાડતા જઈએ તેમ તેમ ખૂણા બેનું માપ કેવું કરવું પડશે? વધારવું પડશે, તો જ બંને એકબીજાના પૂરક કોણ બને. અહીં લખી શકાય, અહીં ખૂણા બેમાં વધારો કરવો જોઈએ. જો એકનું માપ ઘટાડવામાં આવે તો બેના માપમાં વધારો કરવો જોઈએ, તો તે બંને એકબીજાના પૂરક કોણ થશે. એ જ રીતે બે ખૂણા પૂરક હોઈ શકે જો તે બંને લઘુકોણ હોય, ગુરુકોણ હોય કે કાટકોણ હોય. વિદ્યાર્થી મિત્રો, જો બે ખૂણા પૂરક કોણ, પૂરક કોણ એટલે સરવાળો 180. હવે લઘુકોણ એટલે 90 કરતાં નાના. હવે 90 કરતાં નાના કોઈ પણ બે ખૂણા લઈ લો તમે. ધારો કે લઈએ એક 30 અંશ અને એક લઈએ 60 અંશ, તો બંનેનો સરવાળો 180 થતો નથી. એટલે કે કોઈ પણ લઘુકોણ લઈએ તો એ પૂરક કોણ કરતાં નાના જ મળે. અને કોઈ પણ બે ગુરુકોણ લઈએ વિદ્યાર્થી મિત્રો, ગુરુકોણ એટલે 90 ને 180ની વચ્ચે. ધારો કે બે ખૂણા લઈ લઈએ, 105 અંશ, 105 અંશ અને 130 અંશ. તો 105 અને 130 એટલે થઈ જશે 235. તો એ શેના કરતાં? 180 કરતાં માપ વધી જશે. એટલે કે બે ગુરુકોણનો સરવાળો કરીએ, બે ગુરુકોણ લઈએ તો તેમનો સરવાળો પૂરક કોણ કરતાં વધી જાય છે. પરંતુ બે કાટકોણ લઈએ એટલે કે 90 વત્તા 90, એક્ઝેક્ટ 90 વત્તા 90, તો સરવાળો કેટલો થશે? 180 અંશ થશે. માટે લખી શકાય કે બંને બે કાટખૂણા, સોરી, બે ખૂણા પૂરક હોઈ શકે. પૂરક ક્યારે હોઈ શકે? જો તે બંને લઘુકોણ પણ નહીં હોય, ગુરુકોણ પણ નહીં હોય, પણ કેવા હશે? કાટકોણ હોય, તો બંનેનો સરવાળો 180 અંશ થશે. ત્યારબાદ જોઈએ દાખલા નંબર 8. હવે દાખલા નંબર 8માં જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો એક ખૂણો 45 અંશ કરતાં મોટો છે, તેનો કોટિકોણ 45 અંશથી મોટો હશે, 45 અંશ જેટલો હશે કે 45 અંશ કરતાં નાનો હશે? તો વિદ્યાર્થી મિત્રો, એક ખૂણો એ 45 કરતાં મોટો છે, ધારો કે આપણે લઈ લઈએ 50 અંશ, તો તેનો કોટિકોણ, 50નો કોટિકોણ એ કેટલો મળશે? 40 મળશે. એટલે કે 45 કરતાં કેવો મળશે? નાનો મળશે. કોઈ પણ એક્ઝામ્પલ લઈ લો, 60 અંશ લઈ લઈએ, 45 કરતાં મોટો એટલે 60 અંશ લઈ લઈએ, તો તેનો કોટિકોણ પણ 30 અંશ મળશે, એટલે કે 45 કરતાં નાનો જ હશે. માટે જો ખૂણો 45 અંશ કરતાં, 45 અંશ કરતાં કેવો હોય? મોટો હોય, તો તેનો કોટિકોણ એ કેવો હશે વિદ્યાર્થી મિત્રો? 45 અંશ કરતાં કેવો હશે? 45 અંશ કરતાં નાનો જ હોય, કારણ કે સરવાળો કેટલો થવો જોઈએ? 90 અંશ. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર 11. હવે દાખલા નંબર 11માં વિદ્યાર્થી મિત્રો જોઈએ તો બાજુમાં આપેલી આકૃતિમાં ખૂણો 1 એ ખૂણા 2નો આસન્ન કોણ છે, કારણ આપવાનું છે. 1 એ 2નો આસન્ન કોણ છે કે નહીં? આપણે જાણીએ છીએ કે ખૂણો 1 અને ખૂણો 2 એ બંને તો કેવા ખૂણા છે? યુગ્મ કોણની જોડ છે, એટલે કે બંને ખૂણા આસન્ન કોણ નથી. કારણ કે બંનેમાં હવે આસન્ન કોણ હોય તો આપણે જાણીએ છીએ આસન્ન કોણ એટલે કે એક સામાન્ય કિરણ હશે અને બાકીની બે બાજુ અલગ અલગ વિરુદ્ધ દિશામાં હશે. એટલે અહીંયા તો તમે જુઓ તો સામાન્ય કિરણ દેખાતું નથી, માટે કહી શકાય ના, ખૂણો 1 ખૂણો 2 એ આસન્ન કોણ નથી. કેમ? કારણ કે ખૂણો 1 અને 2ને સામાન્ય શિરોબિંદુ નથી. જો વિદ્યાર્થી મિત્રો સામાન્ય શિરોબિંદુ હોય તો તે બંને એકબીજાના આસન્ન કોણ કહેવાશે. અહીંયા બંનેમાંથી એકેયમાં સામાન્ય શિરોબિંદુ મળતું નથી. ત્યારબાદ જોઈએ દાખલા નંબર 13. હવે દાખલા નંબર 13માં વિદ્યાર્થી મિત્રો આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો જોઈએ ખાલી જગ્યા 1. જો બે ખૂણા કોટિકોણ હોય તો તેમના માપનો સરવાળો કેટલો થાય? આપણે જાણીએ જ છીએ 90 અંશ. એ જ રીતે પૂરક કોણ હોય તો તેમના માપનો સરવાળો 180 અંશ. રૈખિક જોડ રચતા બે ખૂણાઓ, રૈખિક જોડ એટલે કે રૈખિક જોડ રચીએ તો તે બે ખૂણાના માપનો સરવાળો કેટલો? આપણે જાણીએ છીએ કે રૈખિક જોડ એટલે કે એક રેખા અને ઉપર એક કિરણ. રૈખિક જોડના માપનો સરવાળો આપણે આગળ જોઈ જ ગયા, એટલે 180 અંશ થાય. એ જ રીતે જો બે આસન્ન કોણ પૂરક હોય, જો બે આસન્ન કોણ એ પૂરક હોય તો તે શું રચે છે? આસન્ન કોણ જો પૂરક હોય એટલે કે આ રીતના હોય તો તે રૈખિક જોડ રચે, રૈખિક જોડ રચે છે. અહીંયા 180 અંશ એટલે કે અહીંયા પૂરક કોણ પણ લખી શકાશે. ત્યારબાદ જો બે રેખાઓ એક બિંદુમાં છેદે તો અભિકોણના માપ હંમેશા કેવા હોય છે વિદ્યાર્થી મિત્રો? આપણે આગળ જોઈ ગયા પ્રાથમિક સમજમાં કે અભિકોણના માપ, બે અભિકોણના માપ સરખા જ હોય છે. જો બે રેખાઓ એક બિંદુમાં છેદે, જો બે રેખાઓ એક બિંદુમાં છેદે અને અભિકોણની એક જોડ લઘુકોણ છે તો અભિકોણની બીજી જોડ કેવી હશે? ગુરુકોણ હશે. અભિકોણની એક જોડ લઘુકોણ છે. બે રેખાઓ એક સામાન્ય બિંદુમાં છેદે અને અભિકોણની એક જોડ, આ એક જોડ કેવી છે? લઘુકોણ છે, એટલે કે 90 અંશ કરતાં નાની. તો બીજી જોડ છે એ વિદ્યાર્થી મિત્રો કેવી હશે? 90 અંશ કરતાં મોટી હશે, એટલે કે ગુરુકોણ હશે, કારણ કે પાસ પાસેની ખૂણાના માપનો સરવાળો કેટલો થવો જોઈએ? 180. એટલે કે એક ખૂણો જો કેવો હશે? લઘુકોણ, તો બીજો ખૂણો ઓટોમેટિક ગુરુકોણ હશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર 13 પણ પૂર્ણ થાય છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે સ્વાધ્યાય 5.1ના બાકીના દાખલા જોઈશું. Thank you.